નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
અંબાજી શક્તિપીઠ ખાતે આસો નવરાત્રિના બીજા દિવસે ભક્તિમય માહોલ જામ્યો છે. આજ સવારથી બીજી મંગળા આરતીનો પ્રારંભ થયો છે. આસો સુદ બીજથી આસો સુદ આઠમ સુધી દરરોજ સવારે બે મંગળા આરતી યોજાય છે અને મંદિરમાં એક આરતી ગર્ભગૃહની અંદર કરવામાં આવે છે. બીજી આરતી ઘટ સ્થાપના પાસે થાય છે. વહેલી સવારથી જ મંદિરમાં ભક્તોની ભારે ભીડ જામી છે. નવરાત્રિના પાવન દિવસોમાં મા અંબાની આરાધના કરવા મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા છે. મંદિર પરિસરમાં ભક્તિમય વાતાવરણ છવાયેલું છે. દાંતીવાડા પોલીસ સ્ટેશન ખાતે લોકસંવાદ કાર્યક્રમ હતો. તાલુકાના સરપંચો, આગેવાનોની ઉપસ્થિતિમાં પોલીસ અધિક્ષક પ્રશાંત સુંબેની અધ્યક્ષતામાં પોલીસ તંત્રએ આ કાર્યક્રમ આયોજન કર્યું હતું. જિલ્લા પોલીસ વડાએ પોલીસ સ્ટેશનનું વાર્ષિક નિરીક્ષણ કર્યું હતું. નિરીક્ષણ કાર્યક્રમમાં પોલીસ પરેડ પણ યોજાઈ હતી. લોકસંવાદ કાર્યક્રમમાં દાંતીવાડા વિસ્તારના આગેવાનો દ્વારા પોલીસ વડા પ્રશાંત સુંબેનું સન્માન કરવામાં આવ્યું હતું. જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુંબેએ જણાવ્યું કે કાળા કાચની ગાડીઓ અને નંબર પ્લેટ તેમજ ફેન્સી નંબર પ્લેટની ગાડીઓને લઈને ટ્રાફિક ડ્રાઈવ કરવામાં આવી રહી છે, જેમાં અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી અનેક કેસ કરી અને 4 લાખ રૂપિયાનો ઉપરાંતનો દંડ વસૂલ કરવામાં આવ્યો છે. banaskantha જિલ્લાના shihori પોલીસ સ્ટેશનના 3 પોલીસકર્મીઓને ફરજમાં બેદરકારી બદલ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુંબેએ આ કડક પગલું ભરતા તંત્રમાં ચકચાર મચી ગઈ છે. shihori પોલીસ સ્ટેશનના સસ્પેન્ડ કરાયેલા પોલીસકર્મીઓએ ફરજ દરમિયાન ગંભીર બેદરકારી દાખવી હતી, જેના પુરાવા સામે આવ્યા બાદ એસપી પ્રશાંત સુંબે તત્કાલિક એક્શન લઈ સસ્પેન્શનનો આદેશ આપ્યો હતો. એસપી પ્રશાંત સુંબે છેલ્લા થોડા સમયથી એક્શન મૂડમાં દેખાઈ રહ્યા છે અને પોલીસ દળમાં શિસ્ત અને જવાબદારી સુનિશ્ચિત કરવા માટે શૂન્ય સહિષ્ણુતાની નીતિ અપનાવી છે. પોલીસ વડા ટૂંક સમયમાં જિલ્લામાં ઊંચા વ્યાજે પૈસા ધિરાણ કરી પ્રજાજનોને લૂંટતા કેટલાક કર્મચારીઓ સામે પણ પગલાં લેશે તેવું જાણવા મળી રહ્યું છે. દાંતીવાડા ડેમ 95% ભરાતા ગત ગુરુવારે ડેમના દરવાજા ખોલી બનાસ નદીમાં પાણી છોડવામાં આવ્યું હતું, જેના પગલે સોમવારે deesa નજીક બનાસ નદીમાં નવા નીર આવતા ખેડૂતો સહિત સ્થાનિક લોકોમાં પણ આનંદનો માહોલ છવાયો છે. 2017ના પૂર અને 2023 પછી ફરી 2 વર્ષ બાદ નદી જીવંત બનતા લોકોએ ઉત્સાહપૂર્વક સ્વાગત કર્યું છે.
Simco Sunlight Paints, Simco Sunlight Paints, Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો.
Simco Sunlight Paints, Simco Sunlight Paints.
palanpur ના હનુમાન ટેકરી ઢાળ પર રવિવારે રાત્રે અકસ્માત સર્જાયો હતો, જેમાં મૂળ ભૂતેડી ગામના વતની અને એગોલા રોડ પર આવેલા રાજ રેઝિડેન્સીમાં રહેતા 18 વર્ષીય હર્ષિલ જયેશભાઈ મોદી બાઇક પર આવી રહ્યો હતો, ત્યારે પાછળથી ટ્રકે હર્ષિલની બાઇકને ટક્કર મારતા ઘટના સ્થળે જ તેમનું મોત નીપજ્યું હતું. અકસ્માત બાદ ટ્રક ચાલક ફરાર થઈ ગયો હતો. palanpur જિલ્લા રોજગાર કચેરી, રોકી મિંડા પ્રાઇવેટ લિમિટેડ વિઠલાપુર અને એસબીઆઈ લાઈફ ઇન્સ્યોરન્સ palanpur ના સંયુક્ત ઉપક્રમે આજે ભરતી મેળો યોજાયો હતો. કુલ 65 જગ્યાઓ માટે યોજાયેલા આ ભરતી મેળામાં banaskanthaના 140 રોજગાર વાંછુકો ઉમેદવારોએ ભાગ લીધો હતો. કંપનીના પ્રતિનિધિઓએ ઉમેદવારોને લાયકાત, પગાર અને સુવિધાઓની માહિતી આપી, ત્યારબાદ ઇન્ટરવ્યૂ પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. પ્રક્રિયાના અંતે રોકી મિંડા પ્રાઇવેટ લિમિટેડ વિઠલાપુરામાં 30 અને એસબીઆઈ લાઈફ ઇન્સ્યોરન્સ palanpurમાં 29 ઉમેદવારોની પસંદગી કરવામાં આવી હતી. આદિશક્તિમાં જગદંબા ભવાનીના નવલા નોરતાનો પ્રારંભ થયો છે. શહેરભરમાં શ્રદ્ધાળુઓમાં ભક્તિનો માહોલ જોવા મળ્યો હતો. મહોલ્લા, પોળ અને સોસાયટીઓમાં માતાજીની આરતી સાથે ગરબાની શરૂઆત કરવામાં આવી હતી. આ વર્ષે શહેરમાં શેરી ગરબાના આયોજનથી વાલીઓને રાહત મળી છે. 9 દિવસ દરમિયાન શક્તિના વિવિધ સ્વરૂપોની પૂજા અર્ચના કરવામાં આવશે. યુવા વર્ગમાં ખાસ લોકપ્રિય એવા નોરતામાં અવનવા વસ્ત્ર અલંકારોથી સજ્જ થઈને ભક્તિભાવપૂર્વક ગરબે રમવાનો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. banaskantha એલસીબી દ્વારા મોટી કિંમતનો દારૂનો જથ્થો પકડી લેવામાં આવ્યો છે. આજરોજ પોલીસ ઇન્સ્પેક્ટર એવી દેસાઈ, એલસીબી palanpur તથા એએસઆઈ રાજેશકુમાર હરિભાઈ વગેરે એલસીબી પોલીસ સ્ટાફના માણસો દ્વારા banaskantha જિલ્લાના ઇતિહાસમાં સૌથી વધુ કિંમતનો દારૂનો જથ્થો કિંમત રૂપિયા 1,25,02,196, ટ્રેલર ગાડી તથા અન્ય મુદ્દામાલ મળીને કુલ કિંમત રૂપિયા 1,65,02,696નો મુદ્દામાલ એલસીબી દ્વારા શોધી કાઢી banaskantha જિલ્લાના ઇતિહાસનું સૌથી વધુ કિંમતના દારૂના જથ્થાનો case local crime branch Banaskantha દ્વારા શોધી કાઢવામાં આવ્યો છે.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, વરાહી અને tharadમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
મહેસાણાના જીઆઈડીસી હોલ ખાતે ભારત વિકાસ પરિષદ ગુજરાત ઉત્તર પ્રાંત દ્વારા રાષ્ટ્રીય સમૂહગાન સ્પર્ધાનું આયોજન કરાયું હતું. આ સ્પર્ધામાં ઉત્તર પ્રાંતની 18 શાખાઓની વિજેતા ટીમોએ ભાગ લીધો. પાલનપુરની વિવિધ લક્ષી વિદ્યા મંદિરની ટીમે પ્રથમ સ્થાન મેળવ્યું. કાર્યક્રમમાં મહેસાણાના મ્યુનિસિપલ કમિશનર રવિન્દ્ર ખતાલે અને રાષ્ટ્રીય સેવક સંઘના પ્રચારક રવિભાઈ ગજ્જર ઉપસ્થિત રહ્યા હતા. પ્રાંત પ્રમુખ કમલભાઈ ચંદારાણાએ વિજેતા ટીમને શિલ્ડ અને સર્ટિફિકેટ આપ્યા હતા.